90+ જ મારે, હું એટલું બધું ધ્યાન નથી દેતી કે મેં કોઈ દી એવી સારી નોટ ન અપાવી. માણા એની હારે છોકરા ભણતા ને ડોમ્સની નોટું લઈ, ડોમ્સના કલર લે. મારા છોકરા ગમે એવી પેન્સિલ, ગમે એવા રબર, ગમે એવું લઈ દો, પણ તોય ભણવામાં હોશિયાર છે ને, એટલે મારી ઈ હિંમત એક નથી હારતી હું. કઠિનાઈ તો બહુ છે, પણ એકવાર મન નક્કી કર્યું છે કે જેમ થાય એમ મારા મારા છોકરાને ભણાવવા. સ્ત્રીને એકલી તરીકે રહેવું ને એ જ પહેલાં પ્રથમ મુસીબતની વાત છે. એમાંય 3 બાળકો, એમાંય મારી બેબી દીકરીની જાત, એમાંય મગજ રીતે અસ્વસ્થ, એનું ધ્યાન રાખતું જવાનું, છોકરાને ભણાવતા જવાના, ઘર ચલાવતા જવાના. છોકરાઓ ક્યારેક અમુક વસ્તુ હાટું માગી ન એક એક મારા મમ્મી પાસે હોય ન હોય, અને એ જોઈને છોકરાને આપણને એમ થાય કે આપણે આવું છે એટલે છોકરાને નથી અપાવતા.
આજે પપ્પા નથી તો કેવું થાય ઘર ચલાવવાનું? મમ્મી ઘર ચલાવે તો કેટલી તકલીફ પડે?
ઘર ચલાવવામાં બહુ જ મુશ્કેલ પડે. અમુક વાર તો ઘરમાં છે ને ખાવાનું આમ લિમિટ હોય.
અત્યારે મમ્મી કઈ રીતે તમને ભણાવે છે, કઈ રીતે ફીસ ભરે છે, ખબર છે તને?
હા, આખી રાત જ્યારે બહુ કામ ટેન્શન આવે છે ત્યારે ફ્રી ભરવાનું આવે છે ત્યારે 11-12 વાગ્યા સુધી સાંજે કામ કરીને પછી અમને ભણાવે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, અમે લોકો આજે આ બેનના ઘરે આવી ગયા છીએ અને બેન વિધવા છે અને જેમના બે દીકરા છે અને એકલા રહે છે અને સિલાઈ મશીન અકારીને પોતાનું ઘર ચલાવે છે. પણ એકલા રહેવું, ઘર ચલાવવું, છોકરાની ફીઝ અને બેનના દીકરી છે જે માનસિક રીતે અસ્થિર છે. તો ચાલો એમની સાથે વાતચીત કરીએ. બેન, શું નામ છે તમારું?
મારું નામ ભાવનાબેન જયેશભાઈ કવસરિયા છે અને હું અહીંયા રહું છું નંદનવન 73 નંબરમાં. અને મારી એક બેબી છે અને 2 બાબા છે. એના પપ્પાને ઓફ થઈ ગયા, 5 વર્ષ થઈ ગયા છે. હું 10 ભણેલી છું. હવે 10 ભણેલાને તો કાંઈ એવી નોકરી મળે નહીં, અને મળે તોય 3 છોકરાને આપણે સંભાળ લેવી, એટલે બારે કાંઈ એવું કામ ધંધો ન કરાય. તે સિલાઈ મશીન ચલાવું અને આ જો આ રૂમમાં રહું છું અને કામ કરું છું ને છોકરાને મોટા કરું. ક્યારેક કોક એવા મળી જાય તો કંઈક એવી રીતે મદદ કરે. પછી મારી એક બેબી છે, એ માનસિક રીતે નથી કાંઈ સક્ષમ નથી, નથી ભણી શકે એમ નથી, કાંઈ બહારનું કામ કરી શકે એમ. એને હું હાંસું ઘરકામ કરવા મને થોડીક મદદ કરે. 2 છોકરા નાના છે, બેયને ભણાવું છું. મારી એવી ઈચ્છા છે કે ભલે થોડુંક કામ કરવું પડે, થોડુંક આપણે ઘર ચલાવવું ઓલું કરો, પણ મારા છોકરા તો ભણીને કાંઈક ઓલું કરે. મારી એવી ઈચ્છા છે. એટલે હું ભલે મેં કીધું ભલે મહેનત કરવી પડે, ભલે થોડુંક ચલાવવું પડે, ક્યાંક કહેવું પડે, કોકને સહાય માટે કહેવું પડે, પણ છોકરા ભણે એમ કરીને મારું ગુજરાન ચલાવું છું ધીમે ધીમે. ક્યારેક કોક એવા મળી જાય ભગવાનના રૂપમાં માણા તો એ મદદ કરી દે.
પછી કાંઈક આ સિલાઈનું કામ કરીને ઘર ચલાવી, એમ કરીને દિવસ પૂરા પાડું છું ભાઈ.
આ દીકરીના પપ્પાને શું થયું હતું બેન?
એનું એક્સિડન્ટ થયું હતું. 5 વર્ષ થાય, આ દિવાળીએ 5 વર્ષ પૂરા થઈ જાય.
બેન, આપણે ઘરમાં વડીલની હોય અને ઘર ચલાવવું કેટલું મુશ્કેલ થઈ જાય એક સ્ત્રી તરીકે?
અરે વાત જવા દો, અત્યારે એક સ્ત્રી તરીકે આપણે ઘર ચલાવવું, છોકરાને ભણાવવા ગણાવવા, અને સમય એવો છે કે ટેકનોલોજીની હારે આપણે તો ન ચાલી પણ છોકરાને તો ચલાવવા જ પડે. એ માટે બહુ અઘરું પડી જાય. એક તો આપણે આ અત્યારે કેવું કહેવાય, રૂઢિચુસ્ત સમાજમાં આપણે એક સ્ત્રીને એકલી તરીકે રહેવું ને એ જ પહેલાં પ્રથમ મુસીબતની વાત છે. એમાંય 3 બાળકો, એમાંય મારી બેબી દીકરીની જાત, એમાંય મગજ રીતે અસ્વસ્થ, એનું ધ્યાન રાખતું જવાનું, છોકરાને ભણાવતા જવાના, ઘર ચલાવતા જવાના. છોકરાઓ ક્યારેક અમુક વસ્તુ હાટું માગી ન એક એક મારા મમ્મી પાસે હોય ન હોય, અને એ જોઈને છોકરાને આપણને એમ થાય કે આપણે આવું છે એટલે છોકરાને નથી અપાવતા. એ સમય કાઢવો બહુ મુસીબત થઈ જાય છે. ક્યારેક ચલાવી તો લઈ પણ મન મનાવવું ને એ બહુ મુસીબત થઈ જાય છે. એકલા હાથે ઓલું નથી કહેતા કે એક પૈડાની ગાડી ચલાવવી એટલે ગમે એટલા બે પેન્ડલ મારી પણ પૈડું જ એક હોય તો એ ગાડી આગળ કેમ ચલાવવી એવું.
બહુ અઘરું. દીકરા અને દીકરી કેટલામું ભણે છે જણાવજો.
દીકરી નથી ભણતી તો માનસિક રીતે ઓલી છે, એટલે મોટો છોકરો પણ 12મામાં આવ્યો છે અને નાનો છોકરો 7મામાં, બે ગવર્મેન્ટમાં જ ભણે છે, સરકારીમાં જ.
સરકાર.
એ ટ્યુશનમાં જાય છે પણ એ લોકોએ એમ કીધું છે કે પપ્પા નથી ને એટલે અમે એમના ભણાવશું, તમારી પાસે હોય તો દેજો, ન હોય તો વાંધો નહીં. અને બીજા ટ્યુશનમાં આવતા હોય ને એ લોકો ક્યારેક ફી ભરી દે અમારી, એમ કરીને બે છોકરાને ટ્યુશન કરાવું, બેન ગવર્મેન્ટમાં ભણાવું છું.
અને બેન, બીજો કંઈ ભણાવવામાં અને બીજો છોકરાને કંઈ ખર્ચો આવે તો જણાવો, લોકોને આપણે અપીલ કરશું જેના લીધે એ પણ લોકો આપણને સપોર્ટ કરશે.
જો ખર્ચો તો અત્યારે હાલો સમજો ગવર્મેન્ટમાં છે, પણ હવે આવતા વર્ષથી કોલેજ કે ડિગ્રીનું શરૂ થાય તો ત્યારે તો મને ખબર છે, ભલે હું એટલી જ ભણેલી છું પણ મને ખબર છે કે આગળ તો ખર્ચા વગર થવાનું જ નથી. ગમે એ લાઈન લેવું, ઓલું નથી કહેતા ગમે એ રોડે ચડશું ટિકિટ તો લાગશે જ, બસમાં બેસું, રિક્ષામાં બેસું કે વિમાનમાં બેસું, ટિકિટ વગર તો ક્યાંય મુસાફરી થવાની જ નથી. એમ આગળનું ભણવાનું કાંઈ આપણે એમના તો થવાનું જ નથી. હવે જોઈ ભગવાનના રૂપમાં ક્યાંક તો હશે જ ને, મારું નીત કાંઈ નહીં, છોકરાનું તો કોક જોહે કે હાલો ભાઈ આવી રીતે આપણે સપોર્ટ કરી તો એક છોકરો, અને મારા છોકરા ભણવામાં પાછા હોશિયાર છે, બે છોકરા 90+ જ ટકાવારી આવે છે, ભલે ગવર્મેન્ટમાં ભણે છે.
ના ના, ચોક્કસ. હમ હમ.
એટલે મારી ઈચ્છા છે કે ભલે ગમે એમ થાય, ક્યાંક હાથ ફેલાવવો પડે, ક્યાંક મહેનત કરવી પડે, પણ મારે મારા છોકરાને ભણાવવા. એકવાર અત્યારે મહેનત થાય પણ આગળ જતા એનું અને મારું બેયનું ભવિષ્ય સારું થાય, અને એ બે પગભર હશે તો દીકરીનું ધ્યાન રાખી શકશે ને.
દોસ્તો, બેન છે કે જેઓને 3 સંતાન છે અને મોટી દીકરી છે કે જેઓ માનસિક રીતે અસ્થિર છે, પણ સાથે બે દીકરાને ભણાવવા, ઘર ચલાવવું અને આ સમાજમાં એકલી સ્ત્રીને રહેવું બહુ અઘરું થઈ જતું હોતું હોય છે. આવી રીતે બેન કહે છે કે આવનારા સમયમાં ભણવાના એટલા ખર્ચા છે, સાથે સાથે ઘર ચલાવવું, સમાજમાં રહેવું, એક દીકરીની જાતને એકલી મૂકવી બહુ જ અઘરું થઈ જતું હોતું હોય છે.
તો કંઈ નહીં, અમારાથી જે પણ બનતો સપોર્ટ કરજો બેનને. અને આવનારા સમયમાં દોસ્તો દીકરાની ફીસ છે અને એમાં જે પણ તમે સપોર્ટ કરવા માગતા હોય, નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળીને આ પરિવારને સપોર્ટ કરીએ, આ પરિવારના સેવાના સહભાગી બનીએ. બેન, અત્યારે આ ઘર ચલાવો તો અનાજ કરિયાણું કઈ રીતે ઘરમાં?
અનાજ કરિયાણું જો આ કાંઈક સિલાઈનું કામ કરું, પછી નીચેમાં દેરની રહેશે એ સપોર્ટ કરે. પછી ક્યારેક સગાવાલા હોય મામા માસીના, તો એ લોકો ક્યારેક સપોર્ટ કરે, કાંઈક દઈ જાય કરિયાણું, ક્યારેક કોઈક ઘઉં દઈ જાય દિવાળી ઉપર, કાંઈક અનાજ દઈ જાય. પછી ક્યારેક ન હોય તો કોકને કહી તે કે ભાઈ થોડીક મદદ કરો નહીં તો અમારો એટલો સમય કપાઈ જાય. એમ થતા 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 મેં 5 વર્ષ કાઢ્યા. કઠિનાઈ તો બહુ છે, પણ એકવાર મન નક્કી કર્યું કે જેમ થાય એમ મારા મારા છોકરાને ભણાવવા છે બસ.
ના ના યારવાની
મારા 2 છોકરા હોશિયાર છે, બેયના 90+ જ. મારે હું એટલું બધું ધ્યાન નથી દેતી કે મેં કોઈ દી એવી સારી નોટ ન અપાવી. માણા એની હારે છોકરા ભણતા ડોમ્સની નોટું લે, ડોમ્સના કલર લે. મારા છોકરા ગમે એવી પેન્સિલ, ગમે એવા રબર, ગમે એવું લઈ દો, પણ તોય ભણવામાં હોશિયાર છે ને, એટલે મારી ઈ હિંમત એક નથી હારતી હું કે હાલો ભાઈ એ તો છે ને, ભલે ને અત્યારે કષ્ટી પડશે, પણ આગળ જતા હું આગળનું વિચારું છું કે અત્યારે ભલે કાંટાવાળો માર્ગ છે, પણ આગળ સારું થાય ને. એની હિંમત નથી હારતી. ક્યારેક કોકને કહું, ક્યારેક થોડુંક છોકરાને શીખવાડું કે આપણે આવો સમય છે ને તો થોડુંક ચલાવતા શીખો, થોડુંક હાલો ભાઈ જાતું કરી દો. ક્યારેક કોકને કયો કે ભાઈ અમારે આમ છે થોડુંક આપો નહીં, તો મેં કોકને ભગવાન વરસે તો કરશે થોડું છે. જો મને એટલી ખબર પડે કે ઈશ્વર પોતે નથી આવતો, પણ ગમે એ રૂપમાં આવે અને મદદ કરે.
કોઈના રૂપમાં મોકલી આપે છે.
ભગવાન કાંઈ પોતે આવતા નથી, ગમે એ રૂપમાં આપણને આવી અને મદદ કરી જાય.
નાના બેન, હિંમત નહીં હારતા. આજે ખરાબ સમય છે તો કાલે સારો સમય આવશે અને દીકરા છે મોટા થઈ અને સપોર્ટ કરશે તમને. અને સાથે સાથે બધા લોકોને પણ કહે કે આ વ્યક્તિને સાચે જ જરૂર હોય છે. એક સ્ત્રી છે જે હિંમત નથી હારતી અને પોતાના આખા ઘરને ચલાવે છે, દીકરાને ભણાવે છે અને એકલા સમાજ વચ્ચે રહે છે, તો બહુ મોટી વાત કહેવાય છે. કેમ કે ઘણા લોકો હિંમત હારી જતા હોય છે, જેના લીધે છોકરાઓ પાછળથી હેરાન થતા હોય છે. પણ કંઈ નહીં બેન, બેનની હિંમત નહીં હારવા દઈએ. અમારી ટીમ દ્વારા આજે અનાજ કીટ આપીએ છીએ અને દોસ્તો આવનારા સમયમાં દીકરાઓ ભણે છે, તેમનો સ્કૂલનો ફીનો ખર્ચો હોતો હોય છે, ટ્યુશનના ખર્ચા હોતા હોય છે, તો એમાં સહભાગી બનવા માટે નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદ કરી અને આ પરિવારને આગળ લાવીએ. શું નામ છે ભાઈ તારું?
ધાર્મિક જયેશભાઈ કલસરિયા.
કેટલામું ભણે છે તું?
12 કોમર્સમાં.
પપ્પાને શું થયું હતું?
એક્સિડન્ટ થયું હતું.
એક્સિડન્ટ થયું હતું. આજે પપ્પા નથી તો કેવું થાય ઘર ચલાવવાનું? મમ્મી ઘર ચલાવે તો કેટલી તકલીફ પડે?
ઘર ચલાવવામાં બહુ જ મુશ્કેલ પડે. અમુક વાર તો ઘરમાં છે ને ખાવાનું આમ લિમિટ હોય, બહુ તકલીફ પડે.
ચોક્કસ. બહુ તો કંઈ નહીં, આપણે મમ્મી મહેનત કરે તો કંઈ નહીં, ભણજો. અને આપણે લોકોને પણ કહીશું કે ભાઈ ધાર્મિક ભાઈ છે જે ભણે છે અને એમને એમના મમ્મીનો સંઘર્ષ જોયો છે.
એ રીતે જીવન ગુજારે છે. તો કંઈ નહીં, આપણે ધાર્મિક ભાઈને આવનારા સમયમાં ફીનું પણ લોકોને અપીલ કરશું. અને દોસ્તો, તમે જે પણ સપોર્ટ કરવા માગતો હોય આ વ્યક્તિઓને સપોર્ટ કરજો, કેમ કે માતા છે કે જેઓ દીકરાને ભણાવે છે, પેટે પાટા બાંધીને ભણાવે છે ને ધાર્મિક ભાઈ તો એમ કહે છે કે ઘરમાં ખાવાના પણ રૂપિયા નથી. તો બસ દોસ્તો, જેમ બને એમ સપોર્ટ કરજો. નામ છે ભાઈ તારું?
કળસરિયા ધ્રુવ જયેશભાઈ.
કેટલામું ભણે છે તું?
સાતમું.
સાતમું ભણે. ક્યાં ભણે છે તું?
હા, સરકારી લલિત.
સરકાર. મમ્મી મહેનત કરીને ભણાવે છે ને?
હા.
પપ્પાને શું થયું હતું આગળ?
એક્સિડન્ટ.
અત્યારે મમ્મી કઈ રીતે તમને ભણાવે છે, કઈ રીતે ફીસ ભરે છે, ખબર છે તને?
હા, આખી રાત જ્યારે બહુ કામ ટેન્શન આવે છે ત્યારે ફ્રી ભરવાનું આવે છે ત્યારે 11-12 વાગ્યા સુધી સાંજે કામ કરીને પછી અમને ભણાવે છે.
સાડી મમ્મીને તકલીફ પડે, કેવું થાય આજે પપ્પા નથી અને ઘર ચલાવવું અઘરું પડે છે ને?
હા, બહુ અઘરું પડે છે મારા મમ્મીને.
મમ્મીને અઘરું પડે છે.
હમ.
કંઈ નહીં દોસ્તો, નાનો એવો દીકરો છે કે જો 11-12 વાગ્યા સુધી સાડી બનાવીને મમ્મી ભણાવે છે, આ દીકરાને પણ ખબર છે, પણ એક માતાનો સંઘર્ષ એમના દીકરા જાણતા હોતા હોય છે. અને નાના બંને બાળકો છે, એક બેન છે જે માનસિક રીતે અસ્થિર છે. તો કંઈ નહીં, જે પણ થાય સપોર્ટ કરજો, જેનાથી આ વ્યક્તિઓ સુધી પહોંચાડી શકાય. બેન, અનાજ કીટનો અમારાથી સપોર્ટ થયો છે, કેવું લાગ્યું તમને?
અરે બહુ એટલું મને તો એમ થયું કે કેટલું બધું તમે મને આપ્યું અને તમને હું એમ કહું કે ઈશ્વર હજી મારીથી કે મારી જેવા બધાને આપવાની તમને ભગવાન હિંમત આપે, તમને આવી રીતે વધારે આપે અને વધારેથી વધારે લોકો તમારી હારે જોડાય કે ઈશ્વર એક તમારા રૂપમાં આવી અને મને એટલી મદદ, તમે એટલી મદદ કરી તો મને એમ થાય છે કે આજ કેટલું બધું મને આપી દીધું એવું લાગે છે. તો મને એવું જ લાગ્યું કે આજ મારા ભાઈઓ આવ્યા ને એમ કીધું કે બેન મૂંઝાતી નહીં, અમે સહી, તું તું તારા છોકરાને હાસે મોટા કર, તારી પાછળ અમે ઊભા છે. તમારા રૂપમાં મને ભાઈઓ મળી ગયા.
એની ચોક્કસ બેન, આવનારા સમયમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે અમને યાદ કરજો, અમારાથી જે પણ થતું હોય એ સપોર્ટ કરશું અને તમારા સુધી પહોંચાડશું.
ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર અને ભગવાન તમને આવી જ રીતે હિંમત આપે અને વધારેથી વધારે તમારી હારે લોકો જોડાય અને વધારેથી વધારે મારી જેવી બહેનો હોય ને એના આવા ભાઈઓ મળે.